સંત તુકારામ મહારાજનો હરિપાઠ અને પવિત્ર નદીઓની માસી. પ્રાચીન સમયથી ભારતીય સંસ્કૃતિમાં સંસ્કૃતિમાં એને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. નદીઓ માત્ર નથી, તે જીવનનો આધાર અને આધ્યાત્મિક ઉન્નતિનું સાધન માનવામાં આવે છે. ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કૃષ્ણા, ગોદાવરી, કાવેરી અને તુંગભદ્રા, આ પવિત્ર સાત નદીઓને હિન્દુ ધર્મમાં વિશેષ પવિત્રતા અને મહત્વ આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે નદીઓનું માત્ર દર્શન કરવાથી અને તેમાં સ્નાન કરવાથી પણ પાપો નાશ પામે છે. સંત તુકારામ મહારાજે પોતાના અભંગો દ્વારા નદીઓની આ મહિમા તેની મહિમાને અસરકારક રીતે વર્ણવી પામી છે. નદીઓની પવિત્રતા અને તેમનો આધ્યાત્મિક અર્થ. સંત તુકારામ મહારાજ તેમના અભંગમાં કહે છે, યમુના કાવેરી ગંગા ભગીરથી, કૃષ્ણા સરસ્વતી તુંગભદ્રા. અર્થાત જ્યારે આપણે આ પવિત્ર નદીઓના નામ શ્રદ્ધાપૂર્વક કરીએ છીએ, ત્યારે આપણું મન શુદ્ધ બને છે. નદીઓનું જળ માત્ર શરીરની શુદ્ધિ માટે નહીં, પરંતુ મન અને આત્માની શુદ્ધિ માટે પણ આવશ્યક છે. તેઓ આગળ કહે છે, નર્મદા આતમી વારંવાર ઉચ્ચાર કરવાથી પ્રાણીઓને કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. આનો અર્થ છે કે જો આપણે નદીઓનું નામ સ્મરણ કરીએ તો આપણા મનમાંથી તમામ પ્રકારનો ભય દૂર થઈ જાય છે. નદીનું જળ શરીરની સ્વચ્છતા માટે હોય છે, પણ તેમની મહિમા માત્ર બાહ્ય શુદ્ધિ પૂરતી નથી, તે આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ મહત્વની છે. સંત તુકારામ મહારાજ આજ આગળ સમજાવે છે કે માત્ર તીર્થ સ્નાન કરવાથી આત્મશુદ્ધિ થતી નથી. શરીરની બહાર સ્વચ્છતાની સાથે સાથે મનની શુદ્ધતા પણ પણ એટલી પણ એટલી જ જરૂરી છે. જેને તમે શું ખાસ કર્યું? માત્ર શરીરની બહારની સફાઈ કરી. અંતઃકરણની શુદ્ધિ કેવી રીતે થશે? સાચું ગહન એ તો આત્માની શુદ્ધિ છે. આનો અર્થ છે કે માત્ર તીર્થસ્થાનમાં જઈને સ્નાન કરવાથી પાપો નાશ પામતા નથી. શરીરની બહાર સફાઈ કરવી એ સાચી શુદ્ધિ નથી. સાચી પવિત્રતા તો મન અને આત્માની શુદ્ધિમાં છે. તેથી માત્ર નદીઓમાં સ્નાન કરવાથી વધુ મહત્વનું છે કે આપણે તેમનું પવિત્રના નામ સ્મરણ કરી અને તેમના ગુણો આપણા જીવનમાં ઉતારી. નામ સ્મરણ અંત તુકારામ મહારાજ કહે છે.
તુકા કહે છે, જે જે વ્યક્તિ નામસ્મરણમાં અતૂટ શ્રદ્ધા રાખે છે, ત્યાં હંમેશા વાસુદેવ વસે છે. અથવા જે વ્યક્તિ ઈશ્વરના નામ સ્મરણમાં તલ્લીન રહે છે, તેના હૃદયમાં સ્વયં વાસુદેવ નિવાસ કરે છે. જ્યારે આપણું અંતઃકરણ નદીઓ જેવી પવિત્રતા પ્રાપ્ત કરે છે, ત્યારે આપણે પરમાત્માની કૃપાના હકદાર બની છીએ. આ અભંગ દ્વારા સંત સંત તુકારામ મહારાજ આપણને એક મહત્વનો સંદેશ આપે છે. માત્ર બાહ્ય શુદ્ધિ પૂરતી નથી, આંતરિક શુદ્ધિ પણ જરૂરી છે. નદીઓની મહિમા માત્ર તેમના જળમાં નથી, પરંતુ તેમના આધ્યાત્મિક તત્વમાં પણ છે. તેથી તીર્થ સ્નાન માત્ર શરીરની શુદ્ધિ માટે નહીં, પરંતુ અંતઃકરણની શુદ્ધિ માટે પણ હોવું જોઈએ. સંત તુકારામ મહારાજ આપણને શીખવે છે કે નદીઓ ફક્ત શારીરિક રીતે જ શુદ્ધ નથી કરતી, પરંતુ સાચી પવિત્રતા ભક્તિ, શ્રદ્ધા અને નિષ્કપટ હૃદયમાં વસે છે. તેથી જ નદીઓની જેમ આપણે પણ નિર્મળ, પવિત્ર અને સૌના માટે ઉપયોગી થવું જોઈએ. જ્યારે આપણે નામસ્મરણ દ્વારા આપના મનની શુદ્ધિ કરીશું, ત્યારે જ આપણે ખરાબીથી મુક્ત થવા અને મોક્ષની પ્રાપ્તિ તરફ આગળ વધીશું.